મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. મિત્રો, આજે 22 માર્ચ એટલે કે આજના દિવસને આપણે સૌ કોઈ વિશ્વ જળ દિવસ તરીકે ઉજવતા આવ્યા છીએ. મિત્રો, ખરેખર આપણે જોઈએ ને તો પાણી એ પૃથ્વી પર જીવનનો આધાર છે. મિત્રો, વિશ્વ જળ દિવસ જે વિશ્વભરમાં પાણીના મહત્ત્વને ઉજાગર કરે છે અને જળ સંરક્ષણની જાગૃતિ ફેલાવવાનું કામ કરે છે. મિત્રો, બદલતા પર્યાવરણ અને વધતા જળ સંકટના કારણે પાણીનું સંરક્ષણ આજની સૌથી મોટી જરૂરિયાત બની ગયું છે. મિત્રો, ગુજરાતની ભૂગોળ અને તેની જળ સંચયની જરૂરિયાતો હંમેશા એક મહત્ત્વનો મુદ્દો રહ્યો છે. પાણી એ જીવનનું અમૂલ્ય સંસાધન છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાત જેવા પ્રદેશોમાં કે જ્યાં આગળ વરસાદ ઓછો થાય છે ત્યાં આગળ પાણીને સ્ટોરેજ કરવું અને યોગ્ય વ્યવસ્થાપન અનિવાર્ય બની જાય છે. મિત્રો, આપણા સૌના લોકનેતા એવા શ્રી શંકરભાઈ ચૌધરીએ એ વાતને સમજીને પાણીની સમસ્યાને ઉકેલવા માટે અનેક પ્રયાસો હાથ ધર્યા છે. ચેકડેમો, તળાવોની પુનઃસ્થાપના અને નર્મદા નદીના પાણીના દૂર દૂરના વિસ્તારો સુધી પહોંચાડવા માટે તેઓએ કઠિન પ્રયત્નો કર્યા છે. તેમની આગવી પહેલ અને નેતૃત્વ હેઠળ ગુજરાતમાં અનેક જગ્યાએ પાણી પ્રકલ્પો હાથ ધરવામાં આવ્યા છે. મિત્રો, જેના માટે જમીનમાં ભેજનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે અને ખેતી માટે જરૂરી પાણી ઉપલબ્ધ બન્યું છે. મિત્રો, તળાવોના પુનઃનિર્માણ માટે વિશેષ અભિયાન શરૂ કરવામાં આવ્યા છે. વરસાદી પાણીના સંગ્રહ માટે વિવિધ વિસ્તારોમાં તળાવો બનાવવામાં આવ્યા છે. આ પગલાઓએ ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી પૂરું પાડ્યું અને ભૂગર્ભ જળ સ્તર સુધારવામાં ઘણી બધી મદદ પણ કરી છે. મિત્રો, આપણે જોઈએ ને તો શંકરભાઈ ચૌધરીએ વિશેષ ધ્યાન આપ્યું છે કે પાણીનો યોગ્ય ઉપયોગ થાય અને યોગ્ય રીતે એનો ઉપયોગ થાય અને મોટા ભાગનો બગાડ થાય છે એને ખરેખર અટકાવવામાં આવે. મિત્રો, ગુજરાતની અંદર અને એમાં પણ આપણો ઉત્તર ગુજરાત એટલે કે સૂકો વિસ્તાર, જ્યાં આગળ લોકો પાણી માટે વલખા મારતા હતા, ત્યાં આગળ આપણા હાલ જે ચાલુ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી છે એ વખતે પોતે ગુજરાતના મુખ્યમંત્રી હતા. મિત્રો, એમના પ્રયાસો થકી આપણા સૂકા વિસ્તારની અંદર કેનાલો દ્વારા માં નર્મદાનું પાણી આવ્યું, જેનાથી મારા ખેડૂત ભાઈઓમાં એક આશાનું કિરણ દેખાયું. મિત્રો, ખરેખર કેનાલ ગુજરાત માટે આશીર્વાદરૂપ બની છે. મિત્રો, કેનાલો અને પાઇપલાઇનો દ્વારા નર્મદા નદીનું પાણી દૂર દૂરના વિસ્તારો સુધી પહોંચાડવામાં આવ્યું છે. આ પ્રયત્નોથી પીવાના પાણીની સુલભતા છે એ ઘણી બધી વધી અને સિંચાઈ માટે ખેડૂતોને ઘણો બધો ફાયદો પણ થયો. મિત્રો, સાથે સાથે ખેતી માટે પાણીની સુલભતા થકી ઉત્પાદન પણ વધ્યું છે, જે રાજ્યના કૃષિ વિકાસમાં ઘણું બધું મદદરૂપ પણ બન્યું છે. મિત્રો, શંકરભાઈ ચૌધરીએ એક પ્રસંગે ખૂબ મહત્વપૂર્ણ વાત કરી હતી કે બનાસકાંઠા જિલ્લાની અંદર આજે દૂધની ગંગા વહે છે, પરંતુ મિત્રો દિવસે ને દિવસે પાણીના સ્તર નીચા જતા જાય છે અને કેટલાય તાલુકાની અંદર હજાર હજાર ફૂટ સુધી પણ પાણી નથી અને જ્યાં પાણી ના હોય ત્યાં વ્યવસાયને નુકસાન થાય, જ્યાં પાણી ના હોય ત્યાં ઘાસચારાની તકલીફ ઊભી થાય, જ્યાં પાણી ના હોય ત્યાં પીવા માટે પાણીની તકલીફ ઊભી થાય. મિત્રો, સરકારે એમની રીતે જેટલી પણ વ્યવસ્થા થાય એટલી કરી છે, પરંતુ એક જાગૃત નાગરિક તરીકેની આપણી સૌની ફરજ બને છે કે પાણીનો બગાડ ના કરીએ. મિત્રો, ખરેખર આપણે સૌ કોઈએ પાણી અને દૂધ આ બંનેનો સમન્વય રાખીને આપણે આગળ વધવું પડશે. મિત્રો, શંકરભાઈ ચૌધરીએ ડ્રીપ સિંચાઈ અને માઇક્રો સિંચાઈ પદ્ધતિઓને પણ પ્રોત્સાહન આપ્યું. આ નવી ટેકનિકો દ્વારા ઓછા પાણીમાં વધુ ઉત્પાદન મેળવવું આજે શક્ય બન્યું છે. ખેડૂતો હવે ઓછા ખર્ચે વધુ ઉપજ મેળવી શકે છે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિ પણ ઘણી બધી સુધરી છે. મિત્રો, ગુજરાત રાજ્ય અને સમગ્ર દેશમાં પાણી સંરક્ષણ માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ ખૂબ મહત્વપૂર્ણ પ્રયોગો કર્યા છે. સુજલામ સુફલામ અભિયાન દ્વારા તેમણે વરસાદી પાણીનો સંગ્રહ, તળાવો અને તળાવને ઊંડા કરવા માટે વિશેષ પગલાં લીધા છે. આ અભિયાનથી રાજ્યમાં અનેક તળાવો અને પાણીના સ્ત્રોતને ફરી વેગ મળ્યો છે. મિત્રો, ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને હાલના આપણા ચાલુ કેન્દ્રીય જળ સંરક્ષણ મંત્રી એવા CR પાટીલે પણ રાજ્યમાં જળ સંરક્ષણ અને સંગ્રહ માટે અનેક પ્રયાસો કર્યા છે. તેમના માર્ગદર્શન હેઠળ નદીઓ અને તળાવોની ક્ષમતામાં વધારા માટે વિશેષ યોજનાઓ પણ અમલમાં મૂકવામાં આવી છે. તેઓએ પણ લોકોને પાણી બચાવવા માટે જાગૃત કર્યા છે અને વિવિધ અભિયાનો દ્વારા પાણી સંરક્ષણ માટે સંદેશો ફેલાવ્યો છે.
મિત્રો, ખરેખર આ બધા પ્રયાસોનું પરિણામ એ થયું કે ગુજરાતના ઘણા વિસ્તારોમાં પાણીની તંગી ઓછી થઈ છે. ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારોમાં પીવાનું પાણી વધુ પ્રમાણમાં ઉપલબ્ધ થયું છે. આ પરિવર્તન માત્ર આવા જાગતા નેતાના પ્રયાસો થકી બન્યું. સામાન્ય નાગરિકોના સાથ સહકાર અને સરકારના સંયુક્ત પ્રયત્નોથી જળ સંરક્ષણ શક્ય બન્યું છે. મિત્રો, આપણા માટે પાણી બચાવવું એક મહત્ત્વનું દાયિત્વ બને છે. આપણે સૌએ એક સાથે મળીને પાણીનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ અને ભવિષ્યમાં પણ પાણીની તંગી ઊભી ના થાય તે માટેના પ્રયત્નો પણ કરવા જોઈએ. મિત્રો, નરેન્દ્રભાઈ મોદી, CR Patil અને શંકરભાઈ ચૌધરીના પ્રયાસોથી ગુજરાતમાં જળ સંરક્ષણની દિશામાં એક મજબૂત પાયો નખાયો છે. જો આપણે પણ જાગૃત બનીને પાણીનો સચોટ ઉપયોગ કરીશું તો ભવિષ્યમાં પાણીની સમસ્યાઓ જે પણ છે એને ઉકેલી શકાશે, એવો મને ભરોસો અને વિશ્વાસ છે. અને છેલ્લે મિત્રો, એટલું કહેવાનું મન થાય કે જલ બિન સૂની યે ધરતી, બિન જલ કેસે રહે સંસાર. મોદીજીને સંદેશ દિયા, મોદીજીને સંદેશ દિયા, જલ સંરક્ષણ હૈ આધાર, जल संरक्षण है आधार। CR Patil के श्रम से नदियां फिर मुस्काई है, शंकर भाई के संकल्प से, शंकर भाई के संकल्प से खेतों में खुशहाली आई है। बूंद बूंद जब संचित होगी तब जीवन महकेगा। जल बचाने का जो संकल्प ले, जल बचाने का जो संकल्प ले, वह आगे बढ़ेगा, वह आगे बढ़ेगा। आज बचाएंगे हर एक बूंद, कल रोशन होगा देश। जल रहेगा तो जीवन रहेगा, जल रहेगा तो जीवन रहेगा। यही है सच्चा संदेश, यही है सच्चा संदेश। ખૂબ ખૂબ ધન્યવાદ.